સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ. નવો પરીપત્ર આવી ગયો છે, જે નોંધણી સ્તર નિરીક્ષક કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી આ મહત્વનો પરીપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો છે. જે પરિપત્રની અંદર દોસ્તો દર્શાવવામાં આવેલું છે, વિષય વિશે વાત કરી લઈએ દોસ્તો, તો વિષયમાં જણાવવામાં આવેલું છે કે વણ વહેંચાયેલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની નોંધણી બાબતનો મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, આ પરિપત્રની અંદર કઈ કઈ મહત્વની બાબતો દર્શાવવામાં આવેલી છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ દોસ્તો. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશો ને આ ચેનલના માધ્યમથી મળતી રહેશે. ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો પરિપત્રમાં શું મહત્વની બાબત દર્શાવવામાં આવેલી છે તેના વિશેની માહિતી જાણીએ દોસ્તો. તો રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં વણ વહેંચાયેલ મિલકતની સહમાલિકી દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની નોંધણી માટે રજૂ થાય ત્યારે ઘણા કિસ્સામાં સહમાલિક કબજેદારોની સંમતિ સિવાય મિલકતની તબદીલીના દસ્તાવેજની નોંધણી કરવામાં આવે છે. તેના કારણે રેવન્યુ રેકર્ડમાં તકરારી નોંધોનો સંખ્યાનો વધારો થાય છે, તકરારો ઊભી થવાના તેમજ લેન્ડ ગ્રેબિંગના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે અને તે દસ્તાવેજ નોંધણી કરનાર સબ રજિસ્ટ્રાર સામે મેળા પીપળાનો આક્ષેપ સહ ફરિયાદો પણ ઉપસ્થિત થાય છે. વણવેચાયેલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની સબ રજિસ્ટ્રાર દ્વારા થતી નોંધણી અંગે સમગ્ર ગુજરાત રાજ્યમાં એક સૂત્રતા જળવાઈ રહે તે હેતુથી અત્રેથી કાયદા વિભાગનું માર્ગદર્શન માંગેલું હતું. વંચાણવાળા પત્રથી કાયદાના વિભાગનું માર્ગદર્શન મળેલ છે. ફર્સ્ટ એપ્લિકેશન નંબર પાંચસો ને આડત્રીસ ઓફ બે હજાર પંદર તારીખ એક ચાર બે હજાર ઓગણીસના કોમન કેવ જજમેન્ટ નામદાર ગુજરાત હાઈકોર્ટ ચુકાદામાં ધ્યાને લીધેલ માર્ગદર્શન, અનુમાનો અને સૂચનાઓને ધ્યાને લેતા સહમાલિકની કોઈ ચોક્કસ હિતની તબદીલી થતી નથી, પરંતુ વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી થાય છે. વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલીથી દસ્તાવેજ કરી આપનાર સંયુક્ત મિલકતમાંથી તેમનો હિસ્સો અથવા તેમાંનું હિત દસ્તાવેજ લખી લેનારને પ્રાપ્ત થાય છે. જેથી સહહિસ્સેદારો વચ્ચે મિલકતની કાયદેસર વહેંચણી થયા પહેલાં દસ્તાવેજ કરી લેનાર વ્યક્તિ કોઈ સ્વતંત્ર હિસ્સાનો કબજેદાર બનતો નથી. માત્ર સંયુક્ત મિલકતમાં સહહિસ્સેદારી કરવાના હકો મળે છે. આમ સૂચિત સૂચનાઓ નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદા સાથે સુસંગત હોય મુજબ પરિપત્રિત કરવામાં કોઈ કાયદાકીય બાધ નડતો નથી. ઉપરયુક્ત જે દોસ્તો આપ સૌને જણાવ્યું તેની સઘળી વિગતો ધ્યાને લઈને નીચે મુજબની વિગતો આપવામાં આવે છે. તો તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણી લઈએ કે રહેણાંક ઘર સિવાયની સંયુક્ત સ્થાવર મિલકતમાંથી કોઈ સહહિસ્સેદાર પોતાનો વણવેચાયેલ હિસ્સાની તબદીલી કરે તેવા સંજોગોમાં નીચેની બાબતોનો વેચાણ દસ્તાવેજ ઉલ્લેખ હોવો જોઈએ અને તેની ચકાસણી સબ રજિસ્ટ્રારે ખાસ કરીને કરવાની રહેશે. તો કઈ કઈ બાબતો છે દોસ્તો તે સબ રજિસ્ટ્રારે કરવાની રહેશે ખાસ કરીને? તો તેમાં જણાવવામાં આવ્યું છે નંબર એક ઉપર કે દસ્તાવેજ સ્થાવર મિલકતની ચતુર્દિશાની વિગત સમગ્ર મિલકત એટલે કે આખી મિલકતની દર્શાવી હોવી જોઈએ, કારણ કે કોઈ ચોક્કસ હિસ્સાની ભાગની તબદીલી થતી નથી, પરંતુ વણ વહેંચાયેલ હિસ્સાની એટલે કે પોર્ટિયન ઓફ શેરની તબદીલી કરે છે.
ત્યારબાદ બીજા નંબર ઉપર મહત્વની માહિતી અહીં જણાવવામાં આવેલી છે દોસ્તો કે વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી દસ્તાવેજ કરી આપનારના સંયુક્ત મિલકતમાંથી તેમનો હિસ્સો અથવા તેમનો હિત દસ્તાવેજ કરી લેનાર પ્રાપ્ત થાય છે. જેથી સહહિસ્સેદારો વચ્ચે મિલકતની કાયદેસર વહેંચણી થયા પહેલાં દસ્તાવેજ કરી લેનાર વ્યક્તિ કોઈ સ્વતંત્ર હિસ્સાની કબજેદાર બનતો નથી. માત્ર સંયુક્ત મિલકતમાં સહહિસ્સેદારી કરવાના હકો મળે છે. આ બાબતનો સ્પષ્ટ ઉલ્લેખ દસ્તાવેજમાં થયેલો હોવો જોઈએ. જેમાં ત્રીજા નંબરની મહત્વની માહિતી દર્શાવવામાં આવી છે દોસ્તો અહીં કે વણ વહેંચાયેલ હિસ્સામાં સ્થાવર મિલકતની તબદીલી દસ્તાવેજોના દસ્તાવેજ કરી આપનાર હિસ્સા બાબતે પૂરતી ચકાસણી કરવી. દસ્તાવેજ કરી આપનાર તેમને ખરેખર હિસ્સો કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી નથી તે બાબતની પૂરતી ચકાસણી સબ રજિસ્ટ્રારે કરવાની રહેશે. માટે જો સંયુક્ત મિલકતમાંથી વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી થતી હોય તો તેના રેવન્યુ રેકર્ડ એટલે કે ગામ નમૂના નંબર સાત બાર આઠ, ગામ નમૂના નંબર છ નંબર તથા જો તે મિલકતનો દસ્તાવેજ નોંધણી થયેલ હોય તો દસ્તાવેજોની નકલ કે અન્ય કોઈ માલિકના હકના પુરાવા દર્શાવ્યા મુજબ હિસ્સા બાબતે ખરાઈ કરવાની રહેશે. જેમાં ઉપરોક્ત પુરાવા જે હિસ્સાઓ દર્શાવેલ હોય તે ગણવાનો રહેશે. પરંતુ જે કિસ્સામાં હિસ્સો દર્શાવેલ ના હોય તે કિસ્સામાં સરખા પ્રમાણમાં ભાગ કરી તેનો હિસ્સો નક્કી કરવાનો રહેશે. દોસ્તો, ખાસ મહત્વપૂર્ણ માહિતી પરિપત્રમાં જણાવવામાં આવેલી છે, જેનું ઉદાહરણ તરીકે આપ સૌને દર્શાવી દઈએ દોસ્તો, તો કોઈ મિલકતમાં ચાર સહહિસ્સેદાર છે, તે પૈકી કોઈ એક વ્યક્તિ પોતાનો વણ વહેંચાયેલ હિસ્સો તબદીલ કરે તો તેના પચીસ ટકા મુજબનો હિસ્સો ગણવાનો રહેશે. ખાસ કરીને માહિતી જાણી લેજો દોસ્તો, જો પોતાના કાયદેસરના મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે હિસ્સો તબદીલી થતી હોય તો દસ્તાવેજ નોંધણી માટે સ્વીકારી શકશે નહીં. ચોથા નંબરના મહત્વના પેરામાં જણાવવામાં આવેલું છે દોસ્તો કે વણ વેચાયેલ હિસ્સાના સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનાર એટલે કે દસ્તાવેજમાં સહી કરનાર મત્તામાં સહી કરવાની જ કબૂલાત લેવાની રહેશે. અન્ય સહહિસ્સેદાર કે જેની દસ્તાવેજમાં મત્તામાં સહી કરેલ ના હોય તેની કબૂલાત સંમતિ લેવાની રહેશે નહીં. સદર સૂચનાઓ ચુસ્તપણે અમલ કરવાથી તમામને જણાવવામાં આવે છે તથા સદર સૂચનાઓ ઉલ્લંઘનના સંજોગોમાં સબ રજિસ્ટ્રાર વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો દોસ્તો, જેનું દેવન આઈએએસ નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ ગુજરાત રાજ્ય ગાંધીનગરની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. ખાસ અને મહત્વનો પરિપત્ર છે દોસ્તો. આખા પરિપત્રની અંદર દોસ્તો તમારે આ ચાર બાબતો છે જે મેં દર્શાવી અહીં નીચે મુદ્દાઓ છે, તે ચાર મુદ્દાઓ છે તે તમારે ધ્યાને લેવાના રહેશે. અને આ ઉદાહરણ તરીકે જે સમજાવ્યું છે દોસ્તો તે ખાસ કરીને સમજી લેજો કે ભાઈ કોઈ મિલકતમાં ચાર સહહિસ્સેદાર છે, તે પૈકી કોઈ એક વ્યક્તિ પોતાનો વણ વેચાયેલ હિસ્સો તબદીલ કરે છે તો તેના પચીસ ટકા હિસ્સા મુજબનો ગણવાનો રહેશે. તો આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે તે આ પરિપત્રથી પરિપત્રિત કરવામાં આવે છે. દોસ્તો, આ વીડિયો આપ સૌને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.